ગુજરાતમાં નકલી સરકારી ઓફિસ, નકલી પોલીસ ઓફિસર, નકલી ટોલનાકા બાદ હવે નકલી પનીર મળી આવતા નકલી શબ્દ જાણે ગુજરાતમાં ઘર કરી ગયો હોય તેવું લાગી રહ્યું છે. જેતપુરમાં ગાંધીનગર ફૂડ વિભાગે નકલી પનીર તેમજ અખાદ્ય દૂધનો પર્દાફાશ કર્યો. છસો ને તેત્રીસ કિલો અખાદ્ય પનીરનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને લોકો સાથે છેતરપિંડી કર્યાના અનેક બનાવો છાશવારે સામે આવતા હોય છે. જેતપુરમાં નકલી પનીર બનાવટી ફેક્ટરી ઝડપાતા દૂધ, પનીર, ચીઝના રસિયાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. જેતપુરમાં ગાંધીનગરના ફૂડ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. છસો ને તેત્રીસ કિલો અખાદ્ય પનીરનો જથ્થો તેમજ અખાદ્ય બે હજાર લીટર દૂધનો નાશ કરવામાં આવ્યો. જેતપુરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે મોઢવાડી વિસ્તારમાં ચાલતી ફેક્ટરીની બાતમીના આધારે ફૂડ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. તેને સીઝ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી. આ પનીરનો નમૂનો લઈને લેબોરેટરી ખાતે પણ મોકલવામાં આવ્યો છે. ગાંધીનગર ફૂડ વિભાગના અધિકારી જીબી રાઠોડના જણાવ્યા પ્રમાણે ઘણા સમયથી આ ફેક્ટરી ધમધમતી હતી, જેમનો માલિક મયુર મોહનભાઈ કોયાણી પોતાની માલિકીની જગ્યા પર રજવાડી ડેરી પ્રોડક્ટ્સના નામથી આ સમગ્ર કારસ્તાન ચલાવી રહ્યો હતો. અહીં નકલી પનીર બનાવવા વનસ્પતિ ઘી અને અખાદ્ય દૂધના ઉપયોગ કરીને ભેળસેળયુક્ત પનીર બનાવવાનો કાળો કારોબાર ચાલતો હતો. ગાંધીનગર ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ થાય છે કે જેતપુર નગરપાલિકા તંત્ર મૂક પ્રેક્ષક બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તંત્રએ કોઈ જ કાર્યવાહી આ બાબતે કરી હોય તેવી માહિતી મળતી નથી. સ્થાનિક તંત્રની આ પાછળ ઘોર બેદરકારી સામે આવી છે. નકલીના કાળા કારોબારમાં ઈલું ઈલું છે તેવા સવાલો નાગરિકો પણ કરી રહ્યા છે.